બોલો ખોડિયાર
માત કી જય. શાંતિ હો. ફોટા પાડી રહ્યા છે. માં આઈ શ્રી ખોડિયાર અહીંયા લખેલું છે ત્યાં બધા. અને આ રવિવાર એટલે માનવ મેળામણ તો છે, લાપસી માતાજીની લાપસી માનતા હોય ને. વરસાદ મિત્રો શરૂ થઈ ગયો છે ધોધમાર. માતાજીના મંદિરે અયાવેજમાં વરસાદ શરૂ થઈ ગયો છે અને અમે નીકળવાની તૈયારી કરી રહ્યા છે. વરસાદ જામ્યો છે મિત્રો, તમે જુઓ. હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો તમે બધા? મજામાં છો? હું પણ એકદમ મજામાં છું. હું આવી ગયો છું ayavej ખોડિયાર માના દર્શન કરવા માટે. તો ચાલો આપણે મંદિરે જઈએ દર્શન કરવા માટે. તો ચલો, સરસ મજાનો શેડ બનાવી નાખવામાં આવ્યો છે અને જો અહીંયા માતાજીનો ગેટ છે અને શ્રીફળ, સુંદરી, અગરબત્તી બધું મળી રહે છે. અને અંદર મંદિર તરફ આપણે જઈ દર્શન કરવા માટે. તો જો અહીંયા શ્રીફળ, અગરબત્તી, સુંદરી બધું મળે છે. અને બધી જો અહીંયા અગરબત્તી, સુંદરી, શ્રીફળ અને સરસ મજાનો શેડ બનાવી નાખવામાં આવેલો છે. અને પતરા નાખીને વ્યવસ્થિત, કોઈ તકલીફ પડે નહીં એવી રીતે વ્યવસ્થિત જગ્યા કરી નાખવામાં આવી છે. અને અહીંયા આ તે પ્રવેશ ગેટ છે. અહીંયા ટુ વ્હીલ પાર્કિંગ, ટુ વ્હીલ કે એવું હાલવા નથી દેતા, ખોટા નાખેલા છે. અને અહીંયા જો શ્રીફળ અહીંયા પણ મળે છે. અને આપણે આવી ગયા છીએ મંદિરમાં પ્રવેશ કરી છે. અહીંયા જો શ્રીફળ વધારવામાં આવે છે. અને અહીંયા બાજુમાં બિરાજમાન છે દાડમા દાદા. અને અહીંયા શ્રીફળ વધારે છે. અહીંયા અગરબત્તી કરવામાં આવે છે. અને સરસ મજાનો મોટો જબર પીપળો છે. અને આજે રવિવાર છે એટલે પબ્લિક વધુ હોય છે. જુઓ તમે, બધા દર્શન કરવા માટે આવી ગયેલા છે. અને અહીંયા સમાધિઓ બધી પાળિયાઓ છે. આ છે તે ભોળાનાથનું મંદિર છે બાજુમાં. અને બધો પબ્લિક જોવા માતું નથી આજે, કારણ કે રવિવારના હિસાબે શનિ રવિ, કાલે રક્ષાબંધન હતું અને આજે રવિવાર એટલે બધા 2 દિવસની રજા હોય એટલે બધા હરવા ફરવા નીકળી જતા હોય છે. તો અહીંયા જો લીમડો જે હતો ને એની એક ડાળ કાપી નાખવામાં આવે છે, કારણ કે હાવ મંદિર પર વી ગઈ હતી અને કાંઈક નડતર ઉપર છે થોડીક. તો આ લીમડાની એક ડાળ કાપી નાખવામાં થોડીક રાખીએ છે, કારણ કે આ જે ડાળ છે ને મેન, એ એમ કહે છે કે મીઠી ડાળ હતી લીમડા. અને અહીંયા 7 લીમડા છે, તમે જો બતાવું તમને, આ સાતે સાત લીમડા છે. સાતે સાત લીમડામાં ગરબો માતાજીનો આવે ને, સાત લીમડામાં એક ડાળ મીઠી. તો અહીંયા સાત લીમડા છે ને સાતે સાત લીમડા જો અહીંયા ડાળ કાપી નાખવામાં આવી છે. અને આ છે તે માતાજીનું મંદિર છે, અયાવેજ ખોડિયાર માતાજીનું મંદિર. તો તમને અંદર દર્શન કરાવું અને બધા અંદર દર્શન કરવા આવી ગયેલા છે, આપણે પણ દર્શન કરવા જવાનું છે. તો અહીંયા માતાજીના દર્શન કરાવીને આજે અહીંયા રવિવારના હિસાબે માનવ મેળામણ ઉમટી પડેલું છે માતાજીના સાનિધ્યમાં મિત્રો. અને અહીંયા આપણા ભાઈબંધ છે તે જો પદુભા છે. જય માતાજી. શું હાલે? જય માતાજી, જય માતાજી, જય ખોડિયારમાં.
ખબર તમારા માના દર્શન કરવા ફેમિલી સાથે.
હા હા, ફેમિલી સાથે. આજે રવિવાર છે એટલે શનિ રવિ રજા હતી એટલે આવી ગયા. તો તમે
ભાઈબંધની લાપસી હતન પરથી આવ્યા.
સરસ લ્યો. જય. આપણે હવે જઈએ માતાજી જગદંબા ખોડિયારમાં દર્શન કરવા માટે. તો જો સરસ મજાનું મંદિર છે. મંદિર તો મા જગદંબાનું સરસ જ હોય, કારણ કે મા જગદંબા બિરાજમાન હોય પછી હું એમાં ઘટે. તો આપણે આવી ગયા છે મંદિરમાં, પ્રવેશ કરી ચૂક્યા છે અને માતાજીના દર્શન ખોડિયારમાં કરવા જઈ. અહીંયા છે તે પઠ્ઠાપીર બાપા બિરાજમાન છે, પઠ્ઠાપીર બાપુ અને ખોડ છે. અને આગળ જો અહીંયા માતાજી જગદંબા ખોડિયારમાં. હાલો, જય માતાજી, જય ખોડિયારમાં. માતાજીના દર્શન કરાવું તમને.
બોલો ખોડિયાર
માતા કી જય. શાંતિ હો. અહીંયા આદિત્ય પરમાર એટલે કે નવગણના શાળા, એમનું મસ્તક લગાવવામાં આવેલું છે. અને અહીંયા જો માતાજીનો હિસકો ઝૂલો છે. અહીંયા હા બધા રૂપિયાના સિક્કા સોંટાડે છે. સ્થાપના છે ગણપતિ દાદાની છે. જો અહીંયા તો સિકોતેરમાં બિરાજમાન છે. હા, જય સિકોતેરમાં. તો અહીંયા મિત્રો ઓલી બાજુ પઠ્ઠાપીર બિરાજમાન છે, અહીંયા સિકોતેરમાં બિરાજમાન છે અને મા જગદંબા ખોડિયારમાં પણ બિરાજમાન છે. તો અહીંયા જે લાપસી કરતા હોય તો ત્રણેય દેવને નિવેદ ધરતા હોય છે. કહું ઉમંગ, અમારો ઉમંગ જો દર્શન કરવા આવ્યો છે. અહીંયા મિત્રો જો અન્ય ક્ષેત્ર શરૂ છે, બરોબર? અન્ય ક્ષેત્ર શરૂ છે. ચા પાણી પણ સમય છે સવારે 8થી 12 અને બપોર પછી 3:30થી 6:30. અને અન્ય ક્ષેત્ર પણ શરૂ હોય છે જો દરરોજ માટે બપોરે 12:30થી 3 અને 8થી 10 વાગ્યા સુધી. તો અહીંયા બધા પ્રસાદ લેતા હોય છે.
અહીંયા મિત્ર જો જગદંબા ખોડિયારના સાનિધ્યમાં આપણે બેઠા છે નિરાંતે. એ ઠંડો ઠંડો પવન આવે છે અને છેતરીજી ફૂલ ભરેલી છે, એટલે કાંઈ ઉપાધિ છે નહીં, કારણ કે ઠેઠ સુધી પાણી અડી ગયેલું છે પગથિયા સુધી. અને અહીંયા બધા જો ફોટા પાડી રહ્યા છે. માં આઈ શ્રી ખોડિયાર અહીંયા જ લખેલું છે ત્યાં બધા. અને આ રવિવાર એટલે માનવ મેળામણ તો છે, લાપસી માતાજીની લાપસી માનતા હોય ને બધા આવતા હોય છે. અને સરસ મજાનું અત્યારે તો લોકેશન છે, જોરદાર લોકેશન આવી રહ્યું છે. તમે જુઓ કે ઘટે નહીં એવો નજારો છે. અને અમારા દોસ્ત સાહેબ હાલ્યા આવ્યા છે, આવે છે નિરાયતે. હે, અમારા સાહેબ આવી ગયા છે. કેમ સાહેબ, તમને કેમ મજા આવી અહીંયા આવે માતાજી મંદિરે?
જામી ગયો.
હે, હા, ઘટે?
જામી ગયો, કઈ ન.
હે, કાંઈ ન ઘટે ને આમ લોકેશનમાં?
Location first class.
હે, એવું તો કાંઈ કાંઈ ઘટે નહીં એવો નજારો છે. કેમ માતાજી મંદિર જોરદાર છે એમ. અને અત્યારે બધા ફરવા બહુ આવતા હોય. કેમ શનિ અમે બે રજા, શનિ રવિ,
બહુ આવે. શનિ રવિ, રક્ષાબંધન ગઈ.
રક્ષાબંધન બે રજા એટલે ક્યાં ઘટે નહીં બધા. અને લાપસી આજ છે ભાઈ, એક બે તો લાપસી આવેલી છે માતાજી અંદર પર વાળા લાપસી કરવા આવેલા છે.
બાકી હોય છે અહીંયા.
હા, અને સામે બતાય તે મંદિર છે. આ મંદિર હું હે?
Dam dam.
હા, એ તો આ ડેમ છે ને સામે ડુંગર છે, હસ્તગીરી નો છે.
હસ્તગીરી સાળિયા.
હસ્તગીરી જાળિયા આપણે ગયા હતા એ ડુંગર.
એ ડુંગર.
વરસાદ મિત્રો શરૂ થઈ ગયો છે ધોધમાર. માતાજીના મંદિરે અયાવેજમાં વરસાદ શરૂ થઈ ગયો છે અને અમે નીકળવાની તૈયારી કરી રહ્યા છે. વરસાદ જામ્યો છે મિત્રો, તમે જુઓ બધા પબ્લિક હરવડું કરતું બધું જુઓ આમ ગોઠવાઈ ગયા છે બધા અંદર. અને વરસાદ ફૂલ શરૂ થઈ ગયો છે, પવન છે અને આવે છે મજા માતાજીના સાનિધ્યમાં, કારણ કે વરસાદ શરૂ છે. હવે અમારે ગાડીઓ પડી છે એક બાજુ, તેને કાઢવી પડશે, નહીંતર તકલીફ થાય પછી ફસાઈ જાય. ચાલો તો આપણે ગાડીઓ કાઢવા જઈએ. વરસાદ જામ્યો છે અંદર ધાર મિત્રો. અને જો ગાડીઓ આવેલી ભાઈ, ગાડીઓ કાઢવી પડે એમ છે, નહીંતર તો ગાડીઓ ફસાઈ જાય એમ છે, કારણ કે રસ્તો બને છે ને એટલે ઉદય અમારે આવી ગયા છે ગાડી, આપણે ગાડી કાઢી લઈએ. હાલો, હા, કારું ને લાવી તમે ઊભા, અમે તો તારી સાવી વાગે. જો મિત્રો વરસાદ જમી ગયો ધોધમાર ને આપણે ગાડી કાઢી લઈએ પેલા, નહીંતર શું છે કે ગાડી ફસાઈ જાય, કારણ કે આ બધું છે ને અહીંયા રોડનું કામ શરૂ છે ને ઓલી બાજુ, એના હિસાબે ક્યાં આવે એમ છે. ચાલો મિત્રો હવે ગાડી કાઢી લઈએ આપણે. બે જઈ ગાડી. વરસાદ જમી ગયો છે ફૂલ. રૈયાવીજમાં વરસાદ સારો છે મિત્રો. ચાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને જરૂરથી એક લાઈક છે ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને અવનવા કારા કારા વિડીયો આવતા રહેશે, તો જરૂરથી એક લાઈક છે ને કોમેન્ટ કરી દો. અને જય ખોડિયારમાં કોમેન્ટમાં જરૂરથી લખીને આવજો મિત્રો.